કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં આવતીકાલથી તારીખ પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા યાત્રા અને તિરંગા વિતરણના કાર્યક્રમનું આયોજન. તમામ વિસ્તારને આ તિરંગા યાત્રા અને તિરંગા વિતરણના કાર્યક્રમમાં સાંકળી લેવાની જાહેરાત કરતા હર્ષ સંઘવી. અમારા ગાંધીનગર બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આ વર્ષે આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવશે એમ પત્રકાર પરિષદમાં માહિતી આપતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. ખાસ કરીને આ વર્ષે ગુજરાતના ચૌદ હજારથી વધુ ગામ, નગરપાલિકા, મનપા સહિતના ઘરમાં તિરંગા લગાડવામાં આવશે. રાજ્યના ચાર મહાનગરમાં મોટે પાયે તિરંગા યાત્રા યોજાશે. દસમી તારીખે રાજકોટ, અગિયારમી તારીખે સુરત, બારમી તારીખે વડોદરા અને તેરમી તારીખે અમદાવાદમાં તિરંગા યાત્રા યોજાશે. રાજકોટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી નડ્ડા, સુરત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જોડાશે. સાથોસાથ ખાસ કરીને ટ્રાફિક સિગ્નલ બંધ હશે ત્યારે તિરંગાનું વિતરણ પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. બાવીસોથી વધુ સંસ્થાએ આ યાત્રા કાઢવાનું શરૂ કર્યું છે અને કાલથી જ યાત્રા શરૂ થશે અને તિરંગાનું વિતરણ પણ શરૂ કરવામાં આવશે. વિજેતા બાળકોને પુરસ્કાર આપવામાં આવશે. એસટી બસમાં દરરોજ પચીસ લાખ મુસાફરો અવરજવર કરે છે, તેમાં પણ તિરંગા વિતરણ કરવામાં આવશે અને આ રાજ્યમાં પચાસ લાખથી વધુ તિરંગા લાગી શકે તે પ્રકારનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે એમ હર્ષ સંઘવીએ પત્રકાર પરિષદમાં વધુ માહિતી ઉમેરતા જણાવ્યું હતું.
અઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આ વર્ષે આઠમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યમાં હર ઘર તિરંગાના અભિયાનને રાજ્યભરમાં મનાવવામાં આવશે. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે હર ઘર તિરંગાની જે શરૂઆત કરવામાં આવી હતી, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ વર્ષે ગુજરાતમાં ચૌદ હજારથી વધારે ગામડાઓ, નગરપાલિકાઓ, મહાનગરોમાં લાખોની સંખ્યામાં લોકો હર ઘર તિરંગાના આ અભિયાનમાં જોડાશે. ગુજરાતના મુખ્ય ચાર મહાનગરોમાં ખૂબ જ મોટા પાયે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દસમી તારીખે રાજકોટ ખાતે, અગિયારમી તારીખે સુરત ખાતે, બારમી તારીખે વડોદરા ખાતે અને તેરમી તારીખે અમદાવાદ ખાતે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રામાં રાજકોટમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી શ્રી જેપી નડ્ડાજી હાજર રહેશે. સુરતની તિરંગા યાત્રામાં બી આદરણીય મુખ્યમંત્રીજી અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલજી હાજર રહેશે. આ પ્રકારે ચારે ચાર તિરંગા યાત્રાઓ મહાનગરોમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાશે. આ યાત્રામાં ખાસ કરીને અમદાવાદ અને સુરત ખાતે આપણી ફોર્સિસ એટલે કે B S F, army, C R P F, C I S F, rapid action force, Gujarat પોલીસની અનેક ટુકડીઓ બી આની અંદર પરેડમાં ખાસ ભાગ લેશે. પરેડ જોડે જોડે ગુજરાતની અનેક સાંસ્કૃતિક આપણા ખાસ કરીને ડાંગ, દાહોદ, સૌરાષ્ટ્રના રાસ, આ બધી જ વિષયો આ યાત્રામાં જોડવામાં આવ્યા છે. સાથે સાથે અલગ અલગ વિભાગના ટેબ્લુ તથા આ બધા જ બેન્ડો અને ખાસ કરીને મહાનગરોમાં જે અલગ અલગ સામાજિક બેન્ડો છે, સ્કૂલ્સના બેન્ડ્સ છે, એ બી આ યાત્રામાં જોડવામાં આવ્યા છે. યાત્રામાં અનેક પ્રવૃત્તિઓ બી ખાસ કરીને યાત્રા જોડે જોડવામાં આવી છે. સાથે સાથે મહાનગરોમાં પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલ દરમિયાન સિગ્નલ જ્યારે બંધ હોય છે ત્યારે તિરંગા વિતરણનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. મહાનગરની લોકલ બસીસની અંદર તિરંગા વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. મહાનગરપાલિકા અને સામાજિક સંસ્થાઓ દ્વારા શહેરની દુકાનો, લારીઓ, ઓટો રિક્ષા અને જાહેર સ્થળો પર બી આ વ્યવસ્થા કરવામાં આવી છે. નગરપાલિકાઓની અંદર બી આ યાત્રા નીકળવામાં આવશે અને ચૌદ હજારથી વધારે ગામડાઓની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં સામાજિક સંસ્થાઓ દ્વારા બી અલગ અલગ યાત્રાઓ પોતપોતાના વિસ્તારમાં નીકાળવાની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કુલ હજી સુધી બાવીસોથી વધારે સંસ્થાઓએ ગુજરાતભરમાં આ યાત્રાઓ નિકાલવાનું નક્કી કર્યું છે. જે યાત્રા નિકાલવાનો સમય નક્કી કર્યો છે દસથી ચૌદ વચ્ચેનો છે. તિરંગા વિતરણ કરવાનો કાર્યક્રમ કાલથી એટલે કે આઠ તારીખથી લઈને ચૌદ તારીખ તકનો રાખવામાં આવ્યો છે. સાથે સાથે ગુજરાત રાજ્યના પંચોતેર આઇકોનિક જે આપણા સ્થળો છે ત્યાં બી તિરંગાઓનો કાર્યક્રમ અને તિરંગા યાત્રા, તિરંગાના લઈને બીજા કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. ખાસ કરીને બાળકોમાં તિરંગાનું મહત્વ અને તિરંગાનું જે ડેકોરમ છે એ જળવાય તે માટે માત્ર તિરંગા વિતરણ કરવું એટલું જ નહીં, પરંતુ તિરંગા જોડે જોડે તિરંગાનું મહત્વ શું છે, તિરંગાને કઈ રીતે લગાડવું જોઈએ, ઘરે કઈ રીતે એની આદરપૂર્વક આપણે તિરંગાને લગાડી શકાય તે માટેનું સ્કૂલોમાં જે એસેમ્બલી દરમિયાન સ્કૂલોની અંદર આ વિદ્યાર્થીઓને તિરંગા વિશે સંપૂર્ણ માહિતી આપવા માટેની બી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાથે સાથે સ્કૂલોમાં ચિત્રકામની સ્પર્ધા, વેશભૂષાની સ્પર્ધા, રંગોલીની સ્પર્ધા બી રાખવામાં આવી છે અને આ સ્પર્ધા દરમિયાન જે બાળકો વિજેતા થશે તેને જે ઇનામની રાશિ નક્કી કરવામાં આવી છે અને સર્ટિફિકેટ્સ આપવામાં આવશે. આખા ગુજરાતમાં દરરોજ એસટી બસોમાં પચીસ લાખ જેટલા મુસાફરો દરરોજ અવર જવર કરતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં એસટી વિભાગ દ્વારા બી બસોની અંદર તિરંગાઓ લોકોને આપવામાં આવશે અને તમામ લોકો પોતપોતાના ઘર સુધી આ તિરંગાઓ લઈ જઈ શકે, લગાડી શકે તે માટે તમામ લોકોને આ તિરંગાઓ પહોંચે તે માટેની સરકાર દ્વારા અને સંસ્થાઓ દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને આખા રાજ્યમાં.